અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ બેન એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
જાનકીબેન.
ગામ?
ત્રાકુડા.
હવે તમને શું તકલીફ હતી?
તકલીફમાં મને પાછળ વાહામાં દુખતું હતું, ડોકનો દુખાવો હતો
હા, સેજ જોરથી બોલો. હા.
ને બસ એ જ.
અને પગના કાંડા દુખતા હતા અને આંગળીમાં શું હતું?
હા, પગના કાંડા, આંગળી દુખતી હતી બી.
હવે કેટલા સમયથી દુખતી હતી આંગળી?
હવે નથી દુખતી. આંગળી વરસ દી થયા,
અને કમરનો ને એનો દુખાવો?
એ વરસ દી થઈ.
શું શું તકલીફમાં ફાયદો શું હવે? તકલીફ હતી એમાં કેટલો?
ફાયદો ઘણો છે, ઘણો એટલે પચાસ ટકા સાઠ ટકા જેવો છે.
કેટલા દિવસ થયા?
ત્રણ દિવસ થયા.
ત્રણ જ દિવસમાં વગર દવા એક્યુપ્રેશરથી.
હા હા, એકી
અને આમાં શું શું કર્યું હતું તમે?
કાંઈ નહીં, એક
એલોપેથીમાં, આયુર્વેદિકમાં ક્યાંય બીજે ગયા હતા? એલોપેથિક આયુર્વેદિકમાં?
ના, ક્યાંય નથી ગયા.
હે,
બધે ગયા જ તા ને.
ક્યાં ક્યાં ગયા હતા?
ચિકનગુનિયા થયા હતા ત્યારે.
ચિકનગુનિયા ગયા.
હા, તે પછી આ તકલીફ હે ને ચિકનગુનિયા પછી ને તે પછી કાંઈ કર્યું નહોતું ને?
હા, તે પછી આ છે. હા, ચિકન તે પછી કાંઈ નથી કર્યું.
સીધા જ અહીંયા આવ્યા.
હા,
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
બીજાને શું કહેવા માગો તમે? આ કરાય કે વગર દવાએ તમને ફાયદો થયો એટલે કયો.
આ સારું છે, આ કરાય. હા હા હા, આ કરાય.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
રેડી?